હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે dhoran 9 વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ દ્વિતીય સત્ર માટે. એમાં વિષય છે ગુજરાતી વિભાગ બી. એમાં પ્રશ્ન બ ટૂંકમાં ઉત્તર લખો. તો ચલો શરૂ કરીએ. પ્રશ્ન બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પદ્ય 13. એમાં પહેલો છે, રસ્તો કરી જવાના કાવ્યના કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? ઉત્તર, કવિ ખાલી હાથે મરી જવા માગતા નથી. દુનિયાની તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની લાગણી પ્રાપ્ત કરી પોતાનું જીવન અર્થાત દિલ ભર્યું ભાદર્યું રાખવા માગે છે. બીજું, અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માગે છે? ઉત્તર, અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માગે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે તો પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો માર્ગ મળી જ જાય. પદ્ય 15. એમાં પહેલું, કવિને માતા પાસેથી શું શું મળે છે? ઉત્તર, કવિને માતા પાસેથી એની હૂંફાળી ગોદ અને સૂતી વખતે માની સોડ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ સાદ સાંભળવા મળે છે. માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે. એના પર માના હેતની હેલી વરસે છે. માની શીતળ છાયા અને હૂંફાળી માયા મળે છે. બીજું, માતાની આંખોથી કવિ શું પ્રાપ્ત કરે છે? ઉત્તર, આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે, તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. પદ્ય 17મું. એમાં પહેલું જોઈએ, ભગવાને સ્વપ્નમાં આવીને શું કર્યું? ઉત્તર, ભગવાન શ્રી કૃષ્ણ ગોપીના સ્વપ્નમાં આવ્યા. સૌપ્રથમ શ્રી કૃષ્ણે ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી. પછી ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા અને તેના આંસુ લૂછ્યા.
બીજું, ભગવાને ગોપીના આંસુ કેવી રીતે લૂછ્યા? ઉત્તર, હરિમિલન માટે ઝૂરતી ગોપીના સ્વપ્નમાં ભગવાન શ્રીકૃષ્ણ આવ્યા. ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા. ગોપીની ભાવ વિભોર બની ગઈ. એની આંખમાંથી આંસુ સરવા માંડ્યા. ગોપીના મનના સુબા એવા દ્વારકા નગરીના રાજા ભગવાન શ્રીકૃષ્ણે ગોપીના વિરહને ખાળવા એના આંસુ લૂછ્યા. પદ્ય 19. એમાં પહેલું, હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ તમારા શબ્દોમાં લખો. ઉત્તર, હોસ્ટેલમાં રહેતી દીકરી ઘરનું વાતાવરણ મૂકીને ત્યાંની તમામ સગવડોથી નાસીપાસ થયા વગર ત્યાંના વાતાવરણ સાથે સમાનુકૂલન સાધે છે અને પોતાના લક્ષ્ય તરફ ધ્યાન આપે છે. તેની મમ્મીના અરમાનો પૂરા કરવાનું એકમાત્ર લક્ષ્ય છે. આથી હોસ્ટેલની જિંદગીમાં પણ લીલાછમ પાનની જેમ ખુશ રહે છે. આમ તેનું દ્રઢ મનોબળ દર્શાવે છે. બીજું, દીકરીના ઘર માટેની ચિંતાનું વર્ણન કરો. ઉત્તર, દીકરી દૂર હોસ્ટેલમાં રહીને ભણે છે. જેમ માતા પિતાએ એની ચિંતા થાય છે તેમાં દીકરીને પણ માતા પિતાની ચિંતા થાય છે. અહીંયા પાણ છે પણ પણ આવે. આથી તે પિતાને ફોન પર પોતે હોસ્ટેલમાં લીલા કુંજાર ઝાડવાના પાન જેવી લીલીછમ છે, એટલે કે ખુશ છે એમ કહીને ચિંતા કરવાની જરૂર નથી એવો અણસાર આપે છે. તેને માની પણ ચિંતા થાય છે. આથી પિતાને વિનમ્ર ભાવે કહે છે કે મા ભોળી, ચિંતાળુ અને ભૂલકણી છે, તો એનું માઠું નહીં લગાડતા. ત્રીજું છે, હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે, જેમ કે કાંટામાં સચવાતું ફૂલ તો એ તો ઉઘડે છે, રંગભર્યું મહેકે છે, ડાળખીમાં કરે ઝૂલાઝૂલ. તો આનું આપણે સમજૂતી જોઈએ. ઉત્તર, દીકરી પિતા સાથે ફોન પર વાત શરૂ કરે છે ત્યારે તેને ખબર છે કે પિતા પ્રશ્ન પૂછશે જ, એટલે એ પૂછે એ પહેલાં પોતે જ પ્રશ્ન પૂછે છે, હોસ્ટેલને અને હોસ્ટેલમાં ફાવે છે? હોસ્ટેલનું જીવન કંઈ ઘર જેવું ન હોય, થોડી ઘણી અગવડો તો હોવાની જ. એ તો જેમ કાંટાના ફૂલ સચવાય એમ આટલી અગવડો વચ્ચે પણ તમારી આ ફૂલ જેવી દીકરી સચવાય છે. એમાં પણ તે આનંદથી રહે છે, ભણે છે અને સહિયરો સાથે મોજ મજા કરે છે.
પ્રથમ પરીક્ષા અભ્યાસક્રમમાં પદ્ય 1, 3, 5, 7, 9 અને 11 એના પ્રશ્નો એક સાથે છે, તો ચલો જોઈએ. પહેલું, સાંજના સમયનું દ્રશ્ય કાવ્યના આધારે આલેખો. ઉત્તર, સાંજને સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ સૃજન એટલે કે ગોવાળોનું વૃંદ છે. શ્રી કૃષ્ણ મસ્તક પર મોર મુકુટ ધારણ કર્યું છે અને કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. આ પછેડી ચૂવા ચંદનની સુગંધથી મહેકે છે. બીજું, સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. ઉત્તર, સાંદીપની ઋષિ ગામડેથી પાછા ફર્યા ત્યારે તેમણે જાણ થઈ કે ગોરાણીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા મોકલ્યા છે. તે સમયે મુસળધાર વરસાદ વરસતો હતો. આ બંને ક્યાં અટવાયા હશે એની તેમને ચિંતા થઈ. પહેલાં તો તેમણે ગોરાણી પર ગુસ્સો કર્યો, પણ પછી તરત જ તેઓ વરસતા વરસાદમાં કૃષ્ણ અને સુદામાને શોધવા નીકળ્યા. જંગલમાં ટાળમાં ધ્રુજતા કૃષ્ણ સુદામાને જોઈ તેમને આલિંગનમાં લીધા અને બંનેને આશ્રમમાં લઈ આવ્યા. ત્રીજું, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શો હતો? ઉત્તર, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ એ હતો કે ગુર્જરીના ગૃહ ગૃહ કુંજે એમનો જન્મ થયો. અહીં જ પાપા પગલી માંડી, અર્થાત શૈશવ વીત્યું. એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી. એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. ચોથું, કામ કરે ઈ જીતે કાવ્યના આધારે શ્રમજીવીની અભિલાષા. ઉત્તર, શ્રમજીવી આત્મનિર્ભર બનાવવા ઈચ્છે છે. એને સ્વમાનથી જીવવું છે. પોતાના બાવડાના બળે મહેનત કરીને તેને ભારત દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવું છે. તેમના હૈયામાં ખમીર છે. તેની પાસે શારીરિક શક્તિ છે. શ્રમજીવીની એક જ અભિલાષા છે કે તેને કોઈની પાસે ક્યારેય હાથ લંબાવવો ન પડે. તેને મહેનત કરીને આપ કમાઈથી જીવવું છે. સૌ સાથે મળીને મહેનત કરે તો વ્યક્તિ પોતે આત્મનિર્ભર થશે અને તેથી દેશનો અને વિશ્વનો પણ વિકાસ થશે.
5. ઘરની અળવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? ઉત્તર, ઘરની ભીતોને પુત્રવધૂની આંગળીનો સ્પર્શ થયો એટલે ઘરની ભીતો આજ સુધી સૂની હતી, પરંતુ હવે પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થતાં જ ભીતોએ જાણે સૌંદર્યનો શણગાર સજ્યા હોય એમ શોભી ઉઠી. પુત્રવધૂના આગમનની એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુ પણ જાણે પ્રાણ પુરાયા. ઘરનું વાતાવરણ જીવંત બની ગયું. છઠ્ઠું, મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? ઉત્તર, મરજીવિયાએ પ્રિયજનોએ શિખામણ દીધી છે, તમે તમારું જીવન આમ નાહકનું શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવિયાને રોકવાનો પ્રયત્ન કર્યો. 7. સમુદ્ર ભણી જતી વખતનો મરજીવિયાનો ઉત્સાહ તમારા શબ્દોમાં વર્ણવો. ઉત્તર, સમુદ્ર ભણી જવા માટે મરજીવિયાએ કમર કસી. તેઓ દ્રઢ નિશ્ચયી હતા. આથી એમણે ઉત્સાહથી ડગલાં ભરતા સમુદ્ર તરફ પ્રયાણ કર્યું. એ વખતે એમની આંખોમાં તેજ હતું અને અંગે અંગમાં અથાગ બળ હતું. તો બાળમિત્રો, અગર તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બીજા વિડીયોઝ જોઈતા હોય તો પ્લીઝ કમેન્ટમાં જરૂરથી લખજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.